Welcome back. પંચમહાલના કાલોલમાં ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ભારે વરસાદને પગલે ગલગોટાની ખેતીમાં નુકસાન થયું છે. ખેડૂતોની ફૂલ વેચવાની આશાઓ ઉપર પાણી ફરી વળ્યું છે. માતબર ખર્ચ કરી બાગાયતી ખેતી પર ખેડૂતો નિર્ભર હતા, જેની ઉપર અત્યારે પાણી ફરી વળ્યું છે.
અમારા ગોલગોટામાં વરસાદ ને પવન આવવાથી અમારા ભારે નુકસાન થયેલું છે અને અમારા પાણી ભરાઈ ગયું છે. ગોલગોટાના ભાવે મળવાનો નથી અમને. લગભગ 1.5 વીઘા મેં ફૂલની ખેતી કરેલું, આ સાલ કશું મળવાનું નથી. દશેરા અને નવરાત્રી સમયે અમારે આ ફૂલ મળી તો 10 સાલ મળે છે અને આ સાલ માટે આ બધો વાવાઝોડાથી અમને નુકસાન થાય, પાણી ગોટામાં ભરાઈ ગયું છે, અમને બહુ નુકસાન પડ્યું છે. ગલગોટાના ઝાડ બધા ફહાઈ ગયા છે, જમીન ઉપર પડ્યા ગલગોટા ખલાસ થઈ ગયા બધા.
ગોટા અમે કરેલા, આ વાવાઝોડું આવ્યું તે ગોટા પડી ગયા, કચરાવાળા થઈ ગયા. ખર્ચો કરેલો પણ હવે આ દશેરા અને દિવાળી પર સારું કરેલા, પણ બધા 50% ઉપર તો પડી જ ગયું છે. આ બે ગામ કરેલા, આઠમના દાડા તોડવાના હતા દસરા ઉપર ને દિવાળી પર, પણ આઠમના દાડા આજ તોડવાના જ હતા, પણ આ કાલે પડી તો 50% ઉપર તો પડી જ ગયું છે. આ નુકસાન જ છે. આવા કચરાવાળા કોઈ ના લાય ના. વરસાદની આગાહી છે ને હજુ આજે જો પડી જતા જે રહ્યું છે એવું કદાચ પડી જાય.
અમે આ ગલગોટાની ખેતી કરીએ, બગાયત ખેતી કરીએ છીએ, બે પૈસા કમાઈએ એને હિસાબે કરીએ. આ કુદરતે પણ અમને કમાવાનું આવે ત્યારે અમને આપો તો એ આવીને કે અત્યારે બધા ખર્ચો, અત્યારે ખર્ચો અમને પાછો મળવાનો નથી. આનો આજે 25, 30, 30 હજાર રૂપિયા ખર્ચો કરે છે તો 5 રૂપિયાનું ફૂલ વેન્યુ નહીં. અત્યારે બધી આ કોઈ ખર્ચો અમને પાછો મળવાનો નહીં અમને આમાંથી. એટલે અમારા નુકસાન તો ઘણું વેઠવું પડે છે અમારે અત્યારે.
કાલોલ તાલુકાના મલાવ, કંડાચ સહિતના જે વિસ્તારમાં અહીંના જે ખેડૂતો છે ગલગોટાની જે ખેતી છે તે કરવામાં આવતી હોય છે, પરંતુ આ વખતે અહીંના ખેડૂતોની આશા હતી કે નવરાત્રીના દશેરા અને દિવાળીમાં તેઓને સારી એવી આવક મળશે અને પરિવારનું ગુજરાન ચલાવશે, પરંતુ ગત રોજ પંચમહાલ જિલ્લાના કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદ થવાના કારણે આ ખેડૂતોના આશા પર પાણી ફરી વળ્યું છે. ત્યારે હાલ આપણે સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે કાલોલ તાલુકાના કંડાચ અને મલાવ, અલવા સહિતના જે વિસ્તારોમાં એના ખેડૂતોએ નવરાત્રીના દશેરા તેમજ દિવાળીના સમયે આજે ગલગોટાની ફૂલો છે તેને વેચીને સારી એવી આવક મળશે તેના હેતુથી ગલગોટાની ખેતી કરી હતી, પરંતુ ગત રોજ પંચમહાલ જિલ્લાના કેટલાક વિસ્તારમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસતા આજે ગલગોટાના જે ફૂલ છે તે ઝાડ છે તે જમીન પર પડી જતા હાલ જે ગલગોટાના ફૂલ છે તેમાં માટીવાળા ફૂલ થયા છે. ત્યારે ખેડૂતોની જે આશા હતી કે નવરાત્રીના દશેરાના દિવસે આ ફૂલ તોડી બજારમાં વેચવા જશે અને સારી આવક મળશે, પરંતુ તેઓના આશા પર મેઘરાજાએ પાણી ફેરવી વળ્યો છે. ત્યારે હાલ અહીંના ખેડૂતો દશેરાના અને દિવાળીના સમયે આ ગલગોટાની વેચી સારી એવી દિવાળી કરશે તેવી આશા હતી, પરંતુ ધોધમાર વરસાદ થવાના કારણે આ ખેડૂતો ઉપરની જે આશા હતી આશા પર પાણી ફરી વળ્યો હોય તેવું દૃશ્યો હાલ જોવા મળી રહ્યા છે. Namdev Patil, Gujarat first news, Kalol, Panchmahal.